વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે. તમારે પણ આવા વાહન આપણી ચેનલ ઉપર વેચવા હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો, જેમાં તમારે આડો મોબાઈલ ફોન રાખી ઉતારેલો વીડિયો, પાંચ ફોટા અને માહિતી મોકલવાની રહેશે. વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે કિશોરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે જોઈ શકો છો, ટાયર સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જીજે અઢાર બીએલ જીરો આઠસો ઓગણસિત્તેર નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર ઓગણીસ. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ પંચ્યાસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને શ્રીજી પાર્ક, અવધ હોન્ડા શોરૂમ સામે, રણજીત સાગર રોડ, જામનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશોરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.